હે ગોબર,
હા,
નવરાત્રીમાં અલખર રાજકોટ કે હારી નવરાત્રીમાં ગરબા રમ્યા છે, અહીંયા રમવા જવું છે.
અહીંયા પૈસા નથી લેતા તારા બાપ?
પૈસા તો લે પણ મજા તો આવે.
કેટલા લે પૈસા?
હવે ટિકિટની જ કાંઈ ખબર નહીં. ઓલો ઓલો રૂખડો નો રહ્યો એ કાંઈ સાતસો રૂપિયા કહેતો.
હમ સાતસો રૂપિયા?
હા,
એ તારા બાપ દાદા કહેવાય હો પણ.
પણ અહીંયા જવું છે ગરબા રમવા, કલાકાર આવે.
હે,
હા, કોણ એ ઉભા રહ્યો તો? એ તમારે આ ગામમાં જ આવવાનું હતું?
તમારે શું કામ છે?
એ આ તો મેં કીધું ભૂલા ભૂલા પીડા એટલે ઉભા રાખ્યા. અજાણ્યા માણા લાગ્યા ને એટલે મેં ઉભા રાખી.
હા, ઓલા તમારા ગામના ઓલા જાડા બાપા નથી, એ છે ને મારા માસા થાય છે, તે હું એના ઘર છે ને નોરતા કરવા આવી છું.
હા, એવું હે?
હા,
હા હા હા, એમ ખરા આમ જ.
ઠેક ઠેક.
આમ છે.
હા, આ શેરી ને શેરીએ વહી જવા.
એ હારું, હાલો.
એટલે જામો છે છોડ્યું ને શું કૂટી બૂટી ને આપણે તો આ ગામડામાં રહી રહીને ભૂખ મરો જ ન ગયો નહીં.
સાચી વાત, સાયકલ નથી આવતી આપણે.
હાલ ને હું બતાવી ખરા.
હા, એ તો શું છે પણ.
શું હોય આપણે હાલ ને
હા, એ
આ આવી ગયું મારા માસાને ઘર. હવે છે ને આ નવદી નોરતા કરવા છે. લઈ જવા દે મારા માસા પાઈ.
અંદર જઈ છે તારી હગલી.
હમ
એ ગોબર કૂટી સાવી આમાં
વાહ ભાઈ વાહ,
અંદર જઈશું ને તો એનો માસો ખબર છે ને, જાડો ડોહો કેવો ખારો છે.
ખતરનાક મુવો.
એક કામ કરી,
હા,
કૂટી ઉપાડ લેવાય ને હોય એમાં કાંઈ ન હોય.
ઉપર લેવી. હે, એ માસો પૈસા કા ખબર પડશે તો.
હા, બેસ ને
મને બાપને મેં બહુ બીક લાગે, એના ડોરા કાકા કેવા.
એ તો લીધા પછી કાંઈ ન થાય.
હા, જવા જવા.
હાલ ને પણ બેસી થાય છે.
એટલે આ મારી ભાણીએ સાંજે ફોન કર્યો તો કે હું સવારે આવવાની છું, પણ હજી કેમ ન આવી? આ બપોર સડી ગયા તોય નહીં પોગી હોય. વાહન કદાચ ન ચડ્યા હોય. હાચી વાત છે. આ રિક્ષા વાળા મારા દીકરા બપોર સડે ને તો ખાવા વ્યા જાય, એટલે કદાચ મોડું થયું હોય. આ કા ભાણી આવી જાય?
કા માસા હારું ને? હા, હું આવી ગઈ
આ મોડું થયું ને એટલે મેં કીધું હે ને વાહન બાહન નહીં જડ્યો હોય, સીમા આવી તો શ્યાં કુટર તો છે ને
કુટી લઈને. એ બે બહાર મૂકી છે.
એ અત્યારે બહાર તારું ડો બજારે તડકાનું ન મુકાય. હાલ અંદર લઈ લે, હાલ.
એ પણ માસા અહીંયા કોઈ ન લઈ જાય.
એટલે બાપા લઈ લે ને અહીંયા સાયા મૂકી દીધી. હાલ.
એ હારું, હાલો.
એ મગના,
એ શું છે તને બહુ વાયસર ફાટે છો?
તે બીક તો લાગે ને તારી બાપ. આપણે સોરીને તો વી આયા હે, પણ આને જાવા શા દીશું?
એ પણ ઓલી વૈસલી
હા હા હા, અહીંયા કોઈ નું આવે.
વૈસલી બજારમાં અહીંયા રાખી દેવાનું, અહીંયા કોઈ આવે જ નહીં.
જાવા દે તો જાવા દે, ઝટ જાવા દે તારા બા.
તને બહુ બીક લાગે હો, તું ફટુસ્યો જ છો એ પાકું.
એ જાડા બાપાની બીક તો લાગે ને તારી બા.
બેઠો સાનો માનો હું બેઠો હોઉં.
હાલ બટા, લઈ લે લઈ લે, અંદર લઈ લે.
આયા ધર
હે ક્યાં હતી?
માસા, મેં તો કુટી આયા જ મૂકી હતી.
આ મૂકી હતી તો તારો બાપ તો કોક લઈ ગયું. એટલે તારો ડો હાલ ગામમાં જોયું તો ખરા.
કોણ લઈ ગયું છે? મારી એક લાખની કુટી હતી, હવે મારે શું કરવું?
અરે બે લાખ ની હોય તો હું કામ ની ઠોકી ગયા. હાલ ગામમાં ગોતી શાક હોય તો
હાલો
બબર આ શેરીમાં ખાઈ દે.
હા, આઈ રાખજે, આઈ બસ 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 બસ, અહીંયા રાખજે ને, આઈ તારું બાપ કોઈ નું આવે.
હે હે ઓલી સોડીને કુટી ઉપર લીધી.
હા, કેવી બઠાઈ લીધી.
જાડો રહ્યો ને ઈ એની પાણી થાય.
હા
જાડો રહ્યો એને માથા હતા ખબર એની ઉપર.
હા, એ કહેતી નથી,
એ ભલે બાકી ઘુમરા મારે, બાકી
રડવા નથી દેવી કુટી. હા
આપણે આ સમજો તું શીખી લે ફિરકી, તને આવડતી નથી, મને તો આવડે જ છે.
હા હા હા.
બસ ભલે રહ્યું હોય.
મારા બેટાના છોકરા માથા ભારે થઈ જશે મજા. અરે બેહવા નથી દેતા બોલ. અહીંયા ઓટે આવીને બેહવું પડે છે. આ ઓટે કોઈ બેહવા વાળું છે નહીં. શું કરું, એકલા એકલા કંટાળો ચડે છે.
નથી બટા, આ ક્યાંય ન દેખાતો.
માસામાં કુટી કોણ લઈ ગયું છે?
એટલે જાડિયા ડોહા શું ગોતો છો?
એટલે આ ડોહા કાંઈ નહીં, આ સોરી માર ઘેરે આટો ખવાવી તારો ડોહ કૂટી લઈ તે ઘર પાસે મૂકી કોક બઠાવી ગયું.
સોઈ ગયું કુટી.
હા એટલે ઈ જ નથી ખબર ગામમાં, એટલે જ ગોતી છી.
આવા દીકરા કોણ છે મારા દીકરા?
નવરો હોય તો આઈને ગોતાવું.
એ હાલ ને હું હાર્યા વાત.
હાલો
ગોબર
હમ હું તને શું કહું, અને વેચ દીધી હોય તો
હા આપણે તો વેચી દઈએ, ક્યાં આપણા બાપાની.
કેટલાક પૈસા આવશે? કેટલાક પૈસા આવશે?
પૈસા તો હવે આપણે કોઈ દી વેચી નો ખબર હોય.
એ દસ પંદર વીસ હજાર તો આવશે કે નહીં આવે?
હા એટલા આવશે.
તોય દસ દસ ભાગમાં આવે, સમજ્યા? હા હા.
આવડું આ કુટર બટા
હા, આ જ છે મારી સ્કૂટી.
તો એ
આગળ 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 ભક્તિ નો આગળ.
પણ એ તો મારો છોકરો છે હવે.
તે તારો છોકરો હોય તો ભલે ન હોય, કાકા ચોરીયું કરે છે. આ જોતો તું પેલા.
હે એટલે
ના ના અમે સફર મારવાલા હતા.
હા એ એ ઉભો રે, એ ઉભો રે પેલા રે, પણ પેલા હરખું પૂછ તો ખરા, ચોરી કરી છે
એ દાદા, એ દાદા, ઓય ભાઈ, એ બાપા,
એ હું કામ લઈ
સફર મારી સાહેબીમાં હતી હતી.
એટલે તે ચોરી કરી.
કરી કરી લે તારા
મારી બોલ. ઓય, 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 મારી, ઓય બાપા.
મારો.
ઉભો રે, ક્યાં ભાગવું તારી માને?
ઓય, ભાઈ આને આને મને કીધું માતાજીના આમ મેં મારો આમાં કઈ વાંક હોય તો.
હે? મારે
ઈ એમ કે કુવામાં પડ પડીશ. હે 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 તો
ના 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 ના, ઓય મારે.
એ સમજાઈ દીધા તારા છોકરા, તું આવું ન કરતો ને.
એ ના, હું નથી કરતો આવું.
લઈ જા ને ફીરે. અરે સટીક લઈ લે બેટા કૂટર આપણે.
કાકા લેતો.
માસા તમે આકલ્યો હાલ્યો એટલું મેં એમ તો કોઈ દેખ્યું ના હોવું. જવાય.